કી જય, નવલકેશ્વર મહાદેવ કી જય, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. સર્વે માતૃમૂર્તિઓને વંદન. કુળદેવી શ્રીમાળી બ્રાહ્મણ ભારદ્વાજ ગોત્ર કુળદેવી શ્રી બિંદુક્ષિણી માતાજી અહીંયા ભીનમાલથી તેરમી સદીમાં માતાજી મહાલક્ષ્મી માતા અને બિંદુક્ષિણી માતા અને હેલગાત્રેશ્વરી માતા અહીંયા પધારે ત્યારે બધા વડીલો અહીંયા પાટણમાં પધાર્યા અને ત્યારથી લઈ અને અત્યાર સુધી લગભગ આઠસો વર્ષ જેટલી માતાજી અહીંયા બિરાજમાન છે. અને સમય આગળ વધતા વધતા ઓગણીસો ને પંચાવનમાં માતાજીની નવી મૂર્તિનું અહીંયા સ્થાપન કરેલ છે અને ત્યારથી લઈ અને અત્યારના આ સિત્તેરમો પાટોત્સવ ભવ્ય અને દિવ્યતાથી અહીંયા આજે સૌ ભક્તોએ લાભ લીધો છે. અનેક ભક્તો અહીંયા પધારી મા ભગવતીના યજ્ઞનો લાભ લે છે. અને અમારા વડીલ ભૂપતભાઈ રેવાશંકર શુક્લ જે આદ્યપીઠ સ્થાપક છે અને અમારા બીજા વડીલ શ્રી શાંતિલાલ અમૃતલાલ શુક્લ જેમને અનેક વર્ષો એકત્રીસ વર્ષ સુધી અહીંયા સેવા પૂજા કરેલ છે અને આ જ રીતે માતાજીનો પાટોત્સવ ઉજવાય છે. અને અત્યારના અમારા વડીલ શ્રી ઉદેશભાઈ કાંતિલાલ શુક્લ એમને સત્તાવન વર્ષથી અહીંયા સેવા આપેલ છે. એ જ રીતે આખું ટ્રસ્ટ મંડળ છે, ગૌતમભાઈ વિજયભાઈ શુક્લ છે, હું આશુતોષ માર્કંડભાઈ શુક્લ તથા મારા ટ્રસ્ટ મંડળના પ્રમુખ શ્રી માર્કંડભાઈ પોપટલાલ શુક્લ, આ રીતે ઉદયભાઈ વિનોદભાઈ શુક્લ અને કિશોરભાઈ દવે, આ રીતે આખું ટ્રસ્ટ મંડળ અહીંયા અહીંયા વર્ષોથી પાટોત્સવ ઉજવવામાં આવે છે. અને આ વર્ષે માતાજીનો સિત્તેરમો પાટોત્સવ અમૃત મહોત્સવ આ રીતે અહીંયા દર વર્ષે જેઠ મહિનાના શુક્લ પક્ષની અષ્ટમી અને નવમીના તિથિના દિવસે અહીંયા માતાજીનો પાટોત્સવ ઉજવવામાં આવે છે. અને અષ્ટમીના દિવસે સવારે માતાજીના ચંડીપાઠ, ત્યારબાદ અષ્ટમીને સાયંકાલે માતાજીનું રાજોપચાર પૂજન, મહાચંદ પૂજન અહીંયા કરવામાં આવે છે. ત્યારબાદ નવમીના દિવસે સવારના નવ વાગ્યાથી લઈ અને સાંજના પાંચ વાગ્યા સુધી નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવે છે. એમાં અનેક પ્રકારના પાંચસોથી છસો ભક્તો અહીંયા આવી, ભારદ્વાજ ગોત્રીજનો અહીંયા આવી આ યજ્ઞનો લાભ લે છે અને ધન્યતા અને ધન્યતા અનુભવે છે. અને માતાજીને પ્રાર્થના કરીએ કે આ જ રીતે મા ભગવતી આપનું આરાધના અમે કરતા રહીએ. સૌ ભક્તજનો અહીંયા આવી માતાજીના દર્શનનો લાભ લે એ પ્રાર્થના સાથે આપ સૌને જય માતાજી. બોલો બિંદુક્ષિણી માત કી નવલકેશ્વર મહાદેવ કી નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર.